હાય ગાઈઝ, અમારી તમાકુના પીલા ભાગવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, પીલા ભાગવાનું ચાલુ છે. મોટા મોટા પીલા આવી ગયા છે. અમે ત્રણ વીઘામાં તમાકુ વાવી છે. તમારે પણ તમાકુ વાવી હોય અને પીલા ભાગવાનું ચાલુ થયું હોય તો કમેન્ટ કરજો. રામાજી, તમારું શું કહેવું? હે રામાજીને લગભગ તમાકુ ચડી ગઈ છે.
બનાવો તમે તાર બ્લોગ. તમે ગતિ ના ચડે,
જમકુ, તમારું શું કહેવું છે?
મારે તો કોઈ નહીં કેવું, તમે તાર બનાવો.
જય માતાજી મિત્રો,
કતી viral નહીં થાય તો એક વ્યૂઝ નહીં આવે.
તારા કહેવાથી થોડું કશું થાય.
હવે પાછા મળીશું. તમે તમાકુ ખસેડવાનું થાય ને તારે ફરીથી મળીશું.
ખચરવાનું રે તો ફેર વખત ભાગવાના હે.
જો થોડું થોડું બોલે છો, ફેર વખત ભાગવાને કહેશે એટલે ફરીથી મળીશું.